વડોદરા શહેર કલેકટરશ્રીને પત્રકાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરા મદદનીશ માહિતી નિયામકશ્રીની કચેરીએ ચૂંટણી કવરેજ માટે પત્રકારોને પાસ ના મળતા તારીખ 6/5/2024 ને સોમવાર રોજ વડોદરા શહેર કલેકટરશ્રીને પત્રકાર દ્વારા લેખિતમાં તેમજ મૌખિક રજૂઆત કરાઈ અખબારી કાયદાને અનુસર્યા વિના ચૂંટણી કવરેજ કાર્ડ આપવામાં નહીં આવતા પત્રકારોમાં ઉગ્ર રોષ. વડોદરા જિલ્લામાં ગુજરાતના અનેક દૈનિક અખબાર અને દૈનિક સમાચાર ચેનલના પ્રતિનિધિ તરીકે કામ કરતા પત્રકારો છે, જેમણે તાજેતરમાં માહિતી નિયામકની કચેરી વડોદરા તેમજ દરેક જિલ્લામાં મીડિયા પ્રેસના તંત્રીશ્રી તેમજ પત્રકારોએ મીડિયા ગ્રુપના માધ્યમથી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની લિંક આપવામાં આવી હતી, જેમાં આપવામાં આવેલી માહિતી સંપૂર્ણ ભરવાની હતી, જે માહિતી સંપૂર્ણ રીતે અનેક પત્રકાર દ્વારા ભરવામાં આવી હતી અને આ માહિતી પૂર્ણ માંગ્યા મુજબ ભરવામાં આવ્યા પછી સબમિટ કરતા આ લિંક દ્વારા બરાબરનો મેસેજ આવતો હતો. સદર બાબતે અનેક પત્રકારોને આ માહિતી આપ્યા પછી સામાન્ય બહાના કાઢી ચૂંટણી કવરેજ માટે આઈડી કાર્ડ કાઢી આપવામાં આવેલ નથી. તેથી તમામ પત્રકારો આજરોજ કલેક્ટર શ્રી સાહેબની કચેરીએ ઉપસ્થિત રહી પત્રકારોને ચૂંટણી કવરેજ કરવા માટે I card issue કરવામાં આવેલ નથી, જે બાબતની માહિતી આપવામાં આવેલી અને કલેક્ટર શ્રી સાહેબને મૌખિક રજૂઆત કરવામાં આવેલી.
એ લોકોને નથી રાખતા. એ લોકો એવું કહે છે કે ઉપર થઈ જાય, પણ ઉપરથીના સોલ્યુશન તમને ખબર છે, જે લોકો એ રેગ્યુલર છે, જે લોકોનું નથી, એ લોકોને ત્યાં આગળ I card issue થયેલા હોય છે.
સર્વે સાપ્તાહિક તેમજ ઘણા બધા પ્રેસ તંત્રીઓ રિપોર્ટરને અત્યાર સુધીમાં જે ચૂંટણી કવરેજ માટે આઈડી કાર્ડ આપવામાં આવ્યા નથી, કેમ સર્વે પત્રકાર અખબાર અને ચેનલોના પત્રકારને ગુજરાતના અન્ય જિલ્લામાં ચૂંટણી કવરેજ આઈડી કાર્ડ આપવામાં આવ્યા છે, તો વડોદરા મદદનીશ માહિતી નિયામક શ્રીએ કેમ નહીં આપ્યા, જે બાબતે રૂબરૂ રજૂઆત કરી અન્ય જિલ્લાના પુરાવા પણ આપ્યા છતાં ચૂંટણી કવરેજ માટે આઈડી કાર્ડ નહીં આપ્યા એટલે તેઓને પુરાવા સાથે સમાંતર ચેનલમાં ઇસ્યુ કરેલ અન્ય જિલ્લાઓના ચૂંટણી કવરેજ કાર્ડ બતાવ્યા છતાં ચૂંટણી કવરેજ કાર્ડ નહીં, આ બાબતે ચોખવટ ભરી જવાબ આપવામાં આવેલ નહીં.
અમે જ્યારે અમારા પેપરો જ્યારે પહોંચતા હોઈએ, કલેક્ટર કચેરીમાં આવતા હોય છે.
પત્રકારો સાથે વારંવાર આવી જ રીતે ઘણા જિલ્લામાં માહિતી કાર્યાલય કચેરીથી અન્યાય થતો જોવા મળેલ હોય, જે બાબતે પણ દરેક જિલ્લાના પત્રકાર મિત્રોએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ આપવામાં આવેલા હોય, જેનો નિકાલ આજ દિન સુધી કોઈ આવેલો નથી. અધિકારીએ કલેક્ટરના આદેશ મુજબ ઉચ્ચસ્તરીય કોઈ ચર્ચા કરી નહીં એટલે ઉચ્ચ અધિકારીના આદેશને પણ માનવા તૈયાર ના હોય અને ગોળ ગોળ જવાબ મળતો હોય. ત્યારબાદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પત્રકાર મિત્રોએ આવેદનપત્ર આપ્યા બાદ કલેક્ટર શ્રી સાહેબે પત્રકાર સાથે જે અન્યાય થઈ રહ્યો હોય જે બાબતે તાત્કાલિક તપાસ કરવા જણાવેલ. આ બંને ઉચ્ચ અધિકારીએ આત્મસંતોષ થાય તેવો પ્રત્યુત્તર આપી કલેક્ટરશ્રીને આ બાબતે અન્યાય થયેલ પત્રકારોને તંત્રી દ્વારા આપવામાં આવેલ પાસને માન્ય રાખે તેવી વૈકલ્પિક વ્યવસ્થા કરી કરાવી આપે તેવી પત્રકાર આલમની માંગ છે અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાતને પણ અન્યાય થયેલ પત્રકાર ફરિયાદ કરશે તેમ જણાવ્યું હતું.